નલિયામાં ભાનુશાલી મહાજન વાડીની બાજુમાં હોલિકા દહનનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યો. બાલિકાઓના વરદ હસ્તે નલિયા ભાનુશાલી સમાજ વિશેષ ઉપસ્થિતિમાં સર્વ સમાજના ભાઈઓ અને બહેનો, ફળિયાના ભાઈઓ અને બહેનો દ્વારા આયોજન કરવામાં આવ્યું.
ભાનુશાલી સમાજવાડીની બાજુમાં હોલિકા દહનનો કાર્યક્રમ દર વર્ષની જેમ બાલિકાઓના વરદ હસ્તે નલિયા ભાનુશાલી મહાજનની વિશેષ ઉપસ્થિતિમાં સર્વ સમાજ, આજુબાજુના ફળિયાના બધા મિત્રો મળી બહેનો અને ભાઈઓ દ્વારા હોલિકા દહનનો કાર્યક્રમ રાખ્યો છે. વિશેષ આ કાર્યક્રમના માધ્યમથી આપણા સમગ્ર નલિયા અને અબડાસાની પ્રજા સુખાકારી અને ખૂબ આનંદમય એમનું જીવન વ્યતીત કરે એ માટેનો આ આખો સમગ્ર કાર્યક્રમ છે. અને આમાં વિશેષ ઉપસ્થિતિ સમાજના સૌ આગેવાનો, વરિષ્ઠો અને વડીલો પણ ઉપસ્થિત રહ્યા છે. તેમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હોલિકા માત કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.